નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Uteach. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસમાં ભણો છો, બારમાં ભણો છો, તો તમારા માટે ખાસ ઉપયોગી છે આ ગુજરાતી અલંકાર. તમારે ગ્રામર એટલે કે જો બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છો તો તમારે ગ્રામરના ટોપિકમાં તમને અલંકાર ખાસ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકદમ ટૂંકું ટચ તમને એકદમ સરળ રીતે સમજાઈ જાય એ એ રીતે હું તમને એકદમ શોર્ટકટમાં સમજાવી દઈશ, જેથી કરીને તમારે એક બે માર્ક્સ છે તે કવર થઈ જાય. અને હું ગેરંટી આપું છું કે તમા આટલો વિડીયો જોયા પછી તમે કોઈપણ અલંકારને એકદમ સરળતાથી તમે ઓળખી શકશો અને એનો જવાબ આપી શકશો. બસ તમારે આ વિડીયોનો એન્ડ સુધી જોવાનું છે અને જે પણ સમજાવું છું તે તમારે શાંતિથી સમજી લેવાનું છે. પછી તમે તમારા બુકના ઉદાહરણ જાતે પણ સોલ્વ કરી શકો છો અને તમારું પ્રેક્ટિસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારી એક્ઝામ ખૂબ નજીક આવી રહી છે, તો તેમાં આપણે હવે રિવિઝન રૂપે એકદમ ટૂંકું ટચ અલંકાર જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જોઈ લેજો. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. એ જ રીતના આપણે બીજા પણ વિડીયો લાવશું, સમાસના છે, છંદના છે, તો એ પણ તમને મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે અલંકારની. તો વિદ્યાર્થી મિત્રો, અલંકારમાં અલંકારના બે પ્રકાર હોય છે, એક શબ્દ અલંકાર અને એક અર્થ અલંકાર. તો એમાં આપણે એ બધું તમારે ખાસ જોવાનું નથી, પણ વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ બારમાં ભણો છો તો બીજી કોઈ પણ એક્ઝામની તૈયાર કરો છો તેમાં પૂછાઈ શકે છે કે અલંકારના કેટલા પ્રકાર છે. તો બે બે પ્રકાર છે, એક શબ્દ અલંકાર અને અર્થ અલંકાર. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક નંબરથી શરૂઆત કરીએ અલંકાર અલંકાર ભણવાની. એકદમ વિદ્યાર્થી મિત્રો ટૂંકો ટચ છે, એકદમ સિમ્પલ રીતના ખબર પડી જશે, એકદમ Short trick છે, તમને કોઈ જરા પણ અટકશો નહીં, ખાલી વિડીયો તમે એન્ડ સુધી જોવાનું રાખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકદમ શરૂઆત કરીએ છીએ અલંકારનો. પહેલો અલંકાર છે વર્ણાનુપ્રાસ. તો વર્ણાનુપ્રાસ, જ્યારે પણ તમે વર્ણાનુપ્રાસ અલંકાર ઓળખવાનો હોય તો વિદ્યાર્થી મિત્રો એક જ વસ્તુ છે કે એકને અક્ષર બે કે બેથી વધુ વાર જો આવે તો વિદ્યાર્થી મિત્રો કયો અલંકાર બને? વર્ણાનુપ્રાસ. અહીં વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ આપેલા છે, કોકિલા કુંજન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કો એટલે ક ક, જો અહીં તમે જોઈ શકો કો છે, પણ આપણે વિદ્યાર્થી એક અક્ષર જોવાનો છે એટલે ક ક ને ક. તો અહીં બેથી બે અથવા તો બેથી વધુ વાર રિપીટ થાય છે, તો આ કયો અલંકાર બને છે? વર્ણાનુપ્રાસ અલંકાર બનશે. બીજા ઉદાહરણમાં જો નટવર નિરખ્યા નેમ, તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો જો ન પહેલો અક્ષર જો ન ન ને ન, એ બે કે બેથી વાર વધુ વાર રિપીટ થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કયો અલંકાર બનશે? વર્ણાનુપ્રાસ. એટલે કે વર્ણન વર્ણાનુપ્રાસ અલંકારમાં તમારે શું યાદ રાખવાનું છે કે એક અક્ષર બે કે બેથી વધુ વાર જો રિપીટ થાય તો તે કયો અલંકાર બને? વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. ચલો, છે ને વિદ્યાર્થી મિત્રો એકદમ ટૂંકો છે. ચલો હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો યમક, એટલે કે યમક અથવા તો શબ્દાનુપ્રાસ અલંકાર.
તો આપણે વર્ણાનુપ્રાસમાં એક અક્ષર આવતો હતો, તો આમાં આખો શબ્દ આવશે, એટલે કે આખો શબ્દ બે કે બેથી વધુ વાર આવે અથવા તો સરખા લાગતા ઉચ્ચારવાળા શબ્દો આવે. હવે વિદ્યાર્થી મિત્રો, એમાં શું છે કે જો એમાં આખો આખો શબ્દ રિપીટ થાય અથવા તો એના જેવા એના સરખા ઉચ્ચારવાળા જેવા શબ્દો આવી શકે છે, તો કયો અલંકાર બને છે? યમક અથવા શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. ઉદાહરણથી વધુ સમજ એટલે સરળતા રહે છે. વિદ્યાર્થી મિત્રો, આ તપેલી તપેલી છે, ત્યાં તું તપેલી ક્યાં આવી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આખો આખો શબ્દ રિપીટ થયો છે, તપેલી તપેલીને તપેલી. તો અહીં ત્રણ વાર રિપીટ થયો છે. પહેલામાં અક્ષર રિપીટ થતો તો આમાં આખો આખો શબ્દ રિપીટ થાય છે, તપેલી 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 તપેલી. તો વિદ્યાર્થી મિત્રો, ખબર પડી જશે યમક અલંકાર ઓળખવાનો એકદમ શોર્ટકટ રીતે. ચલો, હવે આપણે એવું પણ જોયેલું કે સરખા લાગતા ઉચ્ચારવાળા શબ્દ આવે, સરખા લાગતા ઉચ્ચારવાળા શબ્દ આવે તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, જો અહીં જોઈ શકો છો, મતવાલી નથી નમાલી, નવા લોહીની લાલી. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અહીં મતવાલી, તો અહીં લાસ્ટમાં વાલી, પછી અહીં માલી ને અહીં લાલી, તો આવા સરખા ઉચ્ચાર જેવા લાગતા તેવા શબ્દ આવેલા છે. તો તો પણ કયો અલંકાર બનશે? યમક અથવા શબ્દનો અલંકાર બનશે. ચલો પછી જોઈએ ત્રીજું ઉદાહરણ, જવાની તો જવાની છે, થોડી રોકી થોડી રોકી રોકવાની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જવાની જવાની શબ્દ બે કે બેથી વધુ વાર રિપીટ થાય છે. જવાની જવાની બે વાર શબ્દ રિપીટ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, કયા અલંકાર બને? શબ્દનું પ્રાસ અલંકાર અથવા તો યમક અલંકાર બને. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે, તમને ખ્યાલ આવી ગયો છે. વર્ણાનુપ્રાસમાં શું હોય વિદ્યાર્થી મિત્રો? એક અક્ષર બે કે બેથી વધારે રિપીટ થાય, યમકમાં આખો આખો શબ્દ રિપીટ થાય અથવા તો એના જેવા શબ્દ એના જેવા લાગતા ઉચ્ચારવાળા શબ્દો આવે. તો વિદ્યાર્થી મિત્રો, યમક અલંકાર થઈ ગયો. હવે જોઈએ આપણે શ્લેષ અલંકાર. તો શ્લેષ અલંકારમાં શું છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે એક શબ્દના એકથી વધુ અર્થ થાય, એટલે કે એક શબ્દના બે અર્થ થાય અથવા તો બેથી વધુ અર્થ થાય. આપણે જોઈએ ઉદાહરણથી, શ્લેષ અલંકાર શું છે વિદ્યાર્થી મિત્રો? જ્યારે એક શબ્દના એકથી વધુ અર્થ નીકળતા હોય. તો જોઈએ, વર્ષા તમારી રાહ જુએ છે. ઉદાહરણ છે વર્ષા તમારી રાહ જુએ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વર્ષા એક છોકરીનું નામ હોઈ શકે છે અને બીજું વર્ષા એટલે કે વરસાદ. તો અહીંયા આપણે વર્ષા શબ્દના બે મિનિંગ નીકળે છે, વર્ષા એટલે કે છોકરીનું નામ અને બીજું વરસાદ એટલે વર્ષા એટલે વરસાદ એવું પણ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજું ઉદાહરણ જોઈએ, ચોમાસું આવતા સૃષ્ટિનું નવું જીવન મેળવે છે. તો અહીં તમે સૃષ્ટિ શબ્દ પકડો તો પણ તમને ખ્યાલ આવી જશે કે સૃષ્ટિ એક શબ્દનું નામ હોઈ શકે છે અને સૃષ્ટિ એટલે કે આપણું આખું જગત એ પણ થાય છે. અહીં જીવન શબ્દનો આપણે અર્થ કાઢેલો છે, તો જીવન એટલે જિંદગી થાય છે અને જીવન એટલે પાણી પણ થાય છે. તો આપણે બોલીએ છીએ કે જળ એ જીવન છે. વિદ્યાર્થી મિત્રો, તમે આપણું જે સ્લોગન છે કે જળ એ જીવન છે, તો તેના પરથી આપણે એવું કહી શકીએ કે જીવનના બે અર્થ થાય છે, જીવન એટલે જિંદગી અને બીજું પાણી. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે, વર્ણાનુપ્રાસમાં એક અક્ષર એકથી વધુ વાર રિપીટ થાય, એક બેથી વધુ વાર રિપીટ થાય. યમક અથવા શબ્દનો અલંકારમાં શું થાય વિદ્યાર્થી મિત્રો? આખો આખો શબ્દ રિપીટ થાય અથવા તો એના જેવા લાગતા અક્ષર આવે. ચલો, અને શ્લેષમાં શું આવે? એક એક શબ્દનો એકથી વધુ અર્થ નીકળતા હોય તો એ શ્લેષ અલંકાર બનશે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ સજીવારોપણ અલંકાર. તો સજીવારોપણ અલંકારમાં શું છે વિદ્યાર્થી મિત્રો? કોઈ નિર્જીવ વસ્તુ હોય, એટલે કે જે હલનચલન નહીં કરી શકતું, નિર્જીવ વસ્તુ એટલે કે ટેબલ છે, પંખો છે, આવી વસ્તુ એને નિર્જીવ કહેવાય. તો આવી વસ્તુને જો સજીવ હોય કે તે નાચ્યા કરે છે, પછી તે દોડ્યા કરે છે, તેનો પીછો કરે છે, આવું બતાવવામાં આવે તો એટલે મતલબ કે નિર્જીવ વસ્તુને સજીવ હોવાના હોવાનું તેવું હોય, નિર્જીવ વસ્તુને સજીવ હોય તેવું બતાવવામાં આવે તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સજીવારોપણ અલંકાર કહેવાય છે. જોઈએ આપણે ઉદાહરણથી કે માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણમાં તમે જોઈ શકો છો કે માણેકના એટલે કે માણેક એક વ્યક્તિ છે, એનો કરુણ ચિત્કાર એટલે કે કરુણ ચિત્કાર એટલે કે એમણે એક રડતા અવાજે બૂમ પાડી છે, તો તે બૂમ પાડી તો તેને શું કહેવાય? કરુણ ચિત્કાર. તો માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. તો હવે વિદ્યાર્થી મિત્રો, બૂમ કોઈ દિવસ માણસનો પીછો કરતો નથી, પણ અહીં એવું બતાવવામાં આવ્યું છે કે જે એમણે બૂમ પાડેલી છે તે એનો પીછો કરી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આવી રીતના તમારા જો અલંકાર આવે તો એ કયો અલંકાર બનશે? સજીવારોપણ અલંકાર બનશે. પછી બીજું ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, લડી લડીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વાંસ છે તે વાંસ કોઈ દિવસ એકબીજા સાથે લડી શકતા નથી, ભલે સજીવ છે પણ એ લડી શકતા નથી. તો અહીં વિદ્યાર્થી મિત્રો વાંસને લડાવવાની ક્રિયા કરવામાં આવી છે. તો આવી જો આવી જો ક્રિયા બતાવવામાં આવે તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સજીવારોપણ અલંકાર કહેવાય છે. બીજું ઉદાહરણ તમને આપું તો વિદ્યાર્થી મિત્રો કે બીજું ઉદાહરણ આપણે જોઈએ તો ઘડિયાળના કાંટા તેમની વિરહમાં હાંફ્યા કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, ઘડિયાળના કાંટા કોઈ દિવસ કોઈની સમય કોઈની રાહ જોતો નથી, પણ અહીં વિદ્યાર્થી મિત્રો એવું બતાવવામાં આવ્યું છે કે સમય તેમની રાહમાં શું વિરહમાં એટલે કે રાહ જોવામાં હાંફતા હતા. તો કોઈ દિવસ શું કે ઘડિયાળના કાંટા હાંફતા નથી. પછી તેમની તેમની વિરહમાં ઓશિકું રાતભર જોટ્યું. તો બીજું ઉદાહરણ જોઈએ તો તેમની રાહમાં, તેમની રાહમાં ઓશીકું રાતભર રડ્યું. તો ઓશીકું કોઈ દિવસ રડતું નથી, પણ એના રડતું બતાવવામાં આવ્યું છે, તો એ કયો અલંકાર બનશે? સજીવારોપણ અલંકાર બનશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ વ્યાસસ્તુતિ અલંકાર. તો વ્યાસ વ્યાસસ્તુતિ અલંકાર એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? જ્યારે કોઈ વ્યક્તિની વખાણમાં વખાણના બહાને નિંદા અથવા તો નિંદાને બહાને વખાણ કરવામાં આવે, એટલે કે આપણે કોઈની મજાક કરીએ તો કે આપણે કોઈને ખોટું ન લાગે એના માટે આપણે તેનું વખાણ વખાણ કરતા સાથે સાથે એને નિંદા પણ કરતા હોય, અથવા તો નિંદા નિંદા કરતા એની સાથે વખાણ પણ કરી લેતી, તેને કયો અલંકાર બનેલો કહેવાય? વ્યાસસ્તુતિ અલંકાર બનેલો કહેવાય. તો આપણે જોઈએ ઉદાહરણ, તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાંધીજી હિંસા અને અસત્યના કટ્ટર વેરી હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાંધીજીના ગુણ એટલે કે હિંસા અને અસત્યની વાત કરવામાં આવી છે. તો અહીં ગાંધીજી તમને ખ્યાલ છે કે અહિંસા અને અસત્ય સત્યમાં માનતા હતા, પણ અહીં અહીં એમના ગુણોને બતાવવામાં આવ્યા છે કે ગાંધીજી હિંસા અને અસત્ય, તો આ બે વસ્તુ દ્વારા એની નિંદા કરવામાં આવી છે, આ બે ગુણો દ્વારા એની નિંદા કરવામાં આવી છે. પણ ફરી એના અહીં વખાણ કરી દેવામાં આવ્યા છે કે અહીં લાસ્ટમાં એવું કહી દેવામાં આવ્યું છે કે કટ્ટરવેરી હતા, એટલે કે એ બે વસ્તુ એને ગમતું ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં એના ગુણોની નિંદા કરવામાં આવી, હિંસા અને અસત્ય. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી તો સત્યમાં અને અહિંસામાં માનતા હતા, પણ અહીં વાક્યમાં બતાવ્યું છે કે હિંસા અને અસત્ય એવા બે ગુણોનું દ્વારા એની નિંદા કરવામાં આવી અને લાસ્ટમાં પછી શું કરી દીધું? એમના વખાણ કરી દીધા કે ગાંધીજી તો ગાંધીજી અહિંસા અને સત્યના કટ્ટર વેરી હતા. તો અહીં તો એમની વખાણ થઈ ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના સમજવાનું છે. જોઈએ હવે ઉદાહરણ વ્યાસસ્તુતિનું જ બીજું. તો સૂર્યદેવ તમારા કિરણોએ તો શું ધોળું કર્યું, અંધકારનું મુખ તો કાળું થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ સમજવા જેવું છે કે સૂર્યના કિરણો, સૂર્યદેવ તમારા કિરણોએ તો શું ધોળું કર્યું, એટલે કે શું આખું અજવાળું કરી દીધું, અંધકારનું મુખ તો કાળું કરી દીધું. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ છે કે જો સૂરજના કિરણો આવે તો કોઈ દિવસ એ થતા નથી, મતલબમાં કે અંધારું થતું નથી, ઓલરેડી અજવાળું થાય છે. પણ અહીં શું કહી દેવામાં આવ્યું છે કે અહીં વખાણ કર્યા કે સૂર્યદેવ તમારા કિરણો શું ધોળું કર્યું, એટલે કે શું આખું અજવાળું કર્યું. પછી અહીં પાછી નિંદા કરવામાં આવી કે અંધકારનું મુખ તો કાળું કરી દીધું, અંધકારનું મુખ તો કાળું કરી દીધું, એટલે કે વિદ્યાર્થી મિત્રો આખું અજવાળું કરી દીધી, અંધકારને શરમે પાડી દીધો, એવું પણ અર્થ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ તમારે સમજવા જેવું એટલું છે કે વખાણમાં નિંદા અથવા તો નિંદામાં વખાણ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ જોઈએ અનન્વય અલંકાર. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે ધોરણ દસમાં છે તો તમારા માટે ખાસ ઉપયોગી છે.
ચલો અનન્વય અલંકાર જોઈએ. અનન્વય અલંકારમાં શું છે વિદ્યાર્થી મિત્રો? એક શબ્દ આપેલો છે તો એની સરખામણી તે શબ્દ જોડે સરખામણી કરવામાં આવે, એટલે કે જે એક શબ્દ આપેલો છે એની સરખામણી પોતે તે શબ્દ જોડે સરખામણી કરવામાં આવે, એટલે કે સરખામણી દર્શક શબ્દને તે શબ્દ સાથે સરખાવવામાં આવે ત્યારે અનન્વય અલંકાર બને છે. તો ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગીલાનો સકડો એટલે ગીલાનો સકડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગીલાનો સકડો જોડે ગીલાના સકડાને સરખામણી કરવામાં આવી છે. પછી જોઈએ ઉનાળો એ ઉનાળો, એ સોરી શિયાળો એ શિયાળો. તો વિદ્યાર્થી મિત્રો, શિયાળાને શિયાળા સાથે સરખાવવામાં આવ્યું છે. પછી હીરો એ હીરો, તો આ હીરોને હીરો સાથે સરખાવવામાં આવે છે. કાચ એ કાચ, તો આને બે વસ્તુની સાથે પોતાનું જે શબ્દ આપેલા છે એટલે કે જે વસ્તુ છે તેના સાથે સરખાવવામાં આવેલી છે. પછી અહીં જોઈએ મા તે મા, તો મા તે મા, તો માને મા સાથે સરખાવવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો સરખામણી શબ્દ કેવા છે? એટલે છે, પછી ઈ છે, એ છે, તે છે, આવા શબ્દ સંયોગ એક સાથે જોડાયેલું હશે. ગીલાનો સકડો એટલે ગીલાનો સકડો, શિયાળો એટલે શિયાળો, અથવા તો શિયાળો એ શિયાળો, હીરો એ હીરો, કાચ એ કાચ, મા તે મા. તો આવી રીતના એકદમ સિમ્પલ છે. જે શબ્દ આપેલે તેના સાથે જ, એટલે કે જે વસ્તુ આપેલી તેના સાથે જ તેના સરખાવવામાં તો કયો અલંકાર બને? અનન્વય અલંકાર બને. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે અગાઉના ધોરણમાં ભણી ગયા છો ઉપમા, ઉત્પ્રેક્ષા અને રૂપક અલંકાર ભણી ગયા છો, તો કદાચ આ પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો, તો તેનો પણ અભ્યાસ કરી લઈએ. તો ઉપમા અલંકાર બનીએ કે એક ભણીએ, એક વસ્તુને બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે, એક વસ્તુને બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે તો કયો અલંકાર બને છે? ઉપમા અલંકાર બને છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ ઉદાહરણથી, એક વસ્તુને બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે, કોઈ એક વસ્તુ છે તેને આપણે કોઈ બીજી વસ્તુ સાથે સરખાવીએ કે આ આવું વસ્તુ છે, તો ત્યારે કયો અલંકાર બને? ઉપમા અલંકાર બને છે. જોઈએ કે ઉદાહરણ, બહુલતા અતિ કોમલ મૃણાલ સમાન. તો અહીં વિદ્યાર્થી મિત્રો, બહુલતાને કોના સાથે? બહુલતાને મૃણાલ સાથે સરખાવવામાં આવે છે. અહીં તમે સમાન શબ્દ જોઈ શકો છો કે બહુલતા અતિ કોમલ મૃણાલ સમાન, અતિ કોમલ મૃણાલ સમાન, કોના સમાન? મૃણાલ, એટલે કે મૃણાલ સાથે સરખાવવામાં આવી છે. પછી જોઈએ બીજું ઉદાહરણ, નાગરવલીના નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમને આવા શબ્દો દેખાય કે ઓળખવામાં, આ ઉપમા અલંકાર ઓળખવા માટે શું ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો? એકદમ શોર્ટ પર શું છે, જો આવા ઉદાહરણમાં જો સમાન અહીંયા આપેલું છે, સમાન છે, સમા, જેવી, સમ, જેવો, જેમ, આવા શબ્દો જો તમને જોવા મળે તો એ કયો અલંકાર બનશે? ઉપમા અલંકાર બનશે. એકદમ શોર્ટકટ છે વિદ્યાર્થી મિત્રો. જો ઉદાહરણમાં તમને સમાન, સમા, સમી, જેવી, સમ, જેવો, જેમ આવા શબ્દ જો જોવા મળે તો વિદ્યાર્થી મિત્રો એ ઉપમા અલંકાર બનશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ ઉત્પ્રેક્ષા અલંકાર. વિદ્યાર્થી મિત્રો, ઉત્પ્રેક્ષા અલંકાર પણ એકદમ સીધું શોર્ટ છે. એક વસ્તુને બીજી વસ્તુ હોવાની કલ્પના કરવામાં આવે, એટલે કે કદાચ આવું હોઈ શકે, આપણે સંભાવના દર્શાવીએ વિદ્યાર્થી મિત્રો તેવું કે આ વસ્તુ આવું હોઈ શકે. તો આપણે ઉદાહરણથી સમજીએ વિદ્યાર્થી મિત્રો.
ઉદાહરણથી સમજીએ. દમયંતીનું મુખ દમયંતીનું મુખ તો દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે કે આ આ આવું હોઈ શકે અથવા તો દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. પછી જોઈએ, સુંદરવનના સોહામણું રે નાના નાનડિયો સા દાંત. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉત્પ્રેક્ષા અલંકારમાં શું યાદ રાખવાનું છે તમારે? જો ઓળખ તમારે કરવી હોય તો જાણે, રખે, સખે અને સા. જો આવા તમને શબ્દ જોવા મળે અહીં વિદ્યાર્થી મિત્રો, જો શબ્દ છે જાણે, પછી અહીં શબ્દ છે સા, તો આવા શબ્દ તમને જોવા મળે તો કયો અલંકાર બનશે? ઉત્પ્રેક્ષા અલંકાર બનશે. દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. અહીં આવી કલ્પના કરવામાં આવી છે કે દમયંતીનું મુખ આવું હોઈ શકે છે. તો આમાં તમને ખ્યાલ આવી ગયો છે કે દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. પછી સુંદરવન સોહામણું રે નાનડિયો સા દાંત. તો વિદ્યાર્થી મિત્રો, આવા શબ્દો ઓળખ ઓળખવા માટે શું શબ્દો છે? જાણે, રખે, સખે અને સા. તો આવા શબ્દો જો તમારા ઉદાહરણમાં આવે તો ઉત્પ્રેક્ષા અલંકાર બનશે. વિદ્યાર્થી મિત્રો, જો તમને ભણવામાં મજા આવતી હોય, સમજાવવામાં તમને સરળ રહેતું હોય તો આપણા વિડીયોને લાઇક કરી શકો છો, તમારા મિત્રો વર્તુળમાં જરૂર શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે લાસ્ટ અલંકાર જોઈએ, રૂપક અલંકાર. તો રૂપક અલંકાર શું છે કે બે વસ્તુને એક જ હોય તેવું બતાવવામાં આવે, કે કોઈ એક વસ્તુ છે તેને આ જ છે એવું બતાવવામાં આવે, કે આ તો આવું જ છે એવું બતાવવામાં આવે. એમાં કોઈ સરખામણી દર્શક શબ્દો હોતા નથી. શું વિદ્યાર્થી મિત્રો? સરખામણી દર્શક શબ્દો હોતા નથી, તો તેને શું કહેવાય? રૂપક અલંકાર બને છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, દમયંતીનું મુખ ચંદ્ર જ છે. દમયંતીનું મુખ શું છે? ચંદ્ર છે. આવું બતાવવામાં આવે કે આમાં કોઈ સરખામણી દર્શક શબ્દો હોતા નથી, સમાન, જેવું, આવું તેવું કયું હોતા નથી. ડાયરેક્ટ આ આવું જ છે, બેઠું એવું જ કહેવામાં આવે કે આ તો આના જેવું જ છે એવું કહેવામાં આવે. તો શું ત્યારે કયો અલંકાર બનશે? રૂપક અલંકાર બનશે. દમયંતીનું મુખ તો ચંદ્ર જ છે. પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, જો અહીં દમયંતીનું મુખ કોના કોના જેવું છે એવું કહેવામાં આવ્યું? ચંદ્ર જેવું છે એવું કહેવામાં આવ્યું. પછી બીજું ઉદાહરણ છે, ઉભરતો ડુંગરા ઉમરાતો ડુંગર થયા. શું થયું? ઉમરાતો ડુંગરા થયા. એટલે કે ઉમરાને શું શું કહી દીધું? ઉમરાના ડુંગરા કહી દીધા અને પાદર થયા પરદેશ. તો પાદરને શું કહી દીધું? પરદેશ. તો આમાં કોઈ સમા સરખામણી દર્શક શબ્દો જોવા મળતા નથી. અહીં ડાયરેક્ટ એવું તમને કહેવામાં આવે છે કે આ વસ્તુ આ જ છે, આ વસ્તુ આ જ છે એવું કહેવામાં આવ્યું છે. તો ત્યારે રૂપક અલંકાર બનશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસમાં છો તો તમારા આ નવમાં ભણ્યા છો તો કદાચ પ્રશ્નો પૂછાઈ શકે, તો એના માટે આપણે પછાડી લીધેલા છે. અને જે પહેલાં તમારા ફર્સ્ટ લાઇનમાં છે તો એ તમારા ધોરણ દસમાં આવે છે, બારમાં આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને ખાસ ઉપયોગ છે, એકદમ શોર્ટકટ શોર્ટકટ છે. વિદ્યાર્થી મિત્રો, તમે આટલું કરી લેશો તો તમારા એક બે માર્ક્સ તમારા કવર થઈ જશે. હવે નાનકડું રિવિઝન કરી લઈએ. વર્ણાનુપ્રાસ આવે તો એ વર્ણાનુપ્રાસ અલંકાર ઓળખવા માટે એક એક અક્ષર વારંવાર રિપીટ થાય, બેથી બધી બે કે બેથી વધુ વાર રિપીટ થાય તો વર્ણાનુપ્રાસ અલંકાર બને. એકવાર ફટાફટ રિવિઝન કરી લઈએ વિદ્યાર્થી મિત્રો.
વર્ણાનુપ્રાસ એટલે કે એક અક્ષર બે કે બેથી વધુ વાર રિપીટ થાય. ન નટવર નીકળ્યા નીણ, તો અહીં ન ન ન. ચલો, યમક અથવા શબ્દાનુપ્રાસમાં આખો અક્ષર આખો શબ્દ શબ્દ રિપીટ થાય તો શું શું બનશે? યમક અલંકાર બનશે અથવા તો એના જેવા ઉચ્ચારવાળા શબ્દ આવી શકે. ચલો, શ્લેષ શ્લેષ અલંકારમાં શું કે એક શબ્દના બેથી એકથી વધુ અર્થ થાય તો શ્લેષ અલંકાર બને છે. વર્ષ વર્ષ જેવું ઉદાહરણ તો વરસાદ, તો વરસાદ છોકરું નામ હોઈ શકે છે એટલું, અથવા તો વરસાદ એવું એનો બીજો અર્થ થઈ શકે છે. સજીવારોપણ કે નિર્જીવ વસ્તુને સજીવ હોવાનો ઢંગ કરવામાં આવે, નિર્જીવ વસ્તુને સજીવ હોવાનો ઢંગ કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો એને શું કહેવાય છે? સજીવારોપણ અલંકાર કરવામાં આવે છે. પછી વ્યાસસ્તુતિ અલંકારમાં જ્યારે કોઈ વ્યક્તિની વખાણમાં નિંદા અથવા તો નિંદામાં વખાણ કરવામાં આવે ત્યારે વ્યાસસ્તુતિ અલંકાર બને છે. પછી જોઈએ અનન્વય અલંકાર, એટલે કે જે વસ્તુ આપેલી હોય તેને તે જ વસ્તુ સાથે સરખામણી કરવામાં આવે તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? અનન્વય અલંકાર કહેવાય છે. પછી ઉપમા અલંકાર, એક વસ્તુને બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે તો ત્યારે કયો અલંકાર બને છે? ઉપમા અલંકાર બને છે. ઓળખવા માટે કયા શબ્દ છે? સમાન, સમા, જેવી, સમ, જેવો. વિદ્યાર્થી મિત્રો ખાસ તમને જેવી શબ્દ જોવા મળશે, જેવી અથવા તો જે જેવી અથવા તો જેવો શબ્દ તમને ખાસ જોવા મળશે તમારા ઉદાહરણમાં, અથવા તો સમાન શબ્દ જોવા મળશે તે તમારો ઉપમા અલંકાર છે. પછી ઉત્પ્રેક્ષા અલંકાર શું છે વિદ્યાર્થી મિત્રો? ઉત્પ્રેક્ષા અલંકાર એટલે કે એક વસ્તુને બીજી વસ્તુઓની કલ્પના એટલે કે સંભાવના કરવામાં આવે. દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં ઓળખવા માટે કયો શબ્દ છે? જાણે, રખે, શકે ને. આ ચાર શબ્દો જો તમારા ઉદાહરણમાં જોવા મળે તો વિદ્યાર્થી મિત્રો ઉત્પ્રેક્ષા અલંકાર બનશે. અને રૂપકમાં કોઈ પણ સરખામણી દર્શક શબ્દો હોતા નથી. અહીં આ વસ્તુ આ જ છે આવું બતાવવામાં આવે તો શું થશે? રૂપક અલંકાર બનશે. તો વિદ્યાર્થી મિત્રો તમને અલંકારમાં એકદમ સરસ ખ્યાલ આવી ગયો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને નેક્સ્ટ હવે આપણે સમાસનો વિડીયો લઈને આવશું. તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમારી એક્ઝામ સુધીમાં આપણે બધું કવર કરી લઈશું. તો મળીએ નેક્સ્ટ નવા વિડીયોમાં.